તો આજનો વિડીયો સ્પેશિયલ મિત્રો જોઈ લેજો. ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ કેટલા Views ઉપર કેટલા મતલબ ડોલર ક્યારે બને છે. તો આ વિડીયો આપણો જ છે અને તમારી સામે સ્ક્રીન ઉપર છે. ઘણા લોકોના મનની અંદર એવું હોય, વિચારતા હોય કે કેટલા Views ઉપર આપણો ડોલર બને છે, તો આપણો ખુદનો વિડીયો છે અને તમારી સામે અહીંયા પ્રૂફ સાથે જોઈ રહ્યા છો તમે મિત્રો, ધ્યાન આપજો. પણ કહેવાનો મતલબ એક મોટિવેશન તમને પણ આપવાનું છે કે તમે આવું વિચારતા હોય કે જો આટલા બધા વ્યૂઝની અંદર જો માત્ર આટલા કે મતલબ આટલા પોઈન્ટ કે ડોલર જ બનતા હોય તો YouTube ની અંદર આપણે વિડીયો અપલોડ ના કરાય અને આવી ખોટી મહેનત ના કરાય, કારણ કે આમાંથી પચાસ ટકા લોકો તો સો ટકા એવું વિચારતા હશે. પણ મિત્રો અહીંયા મેં તમને માત્ર એક જ વિડીયોનું તમને અહીંયા દેખાડ્યું છે અને એની અંદર Views આવેલા હશે ચાર હજાર નવસો ને ત્રેસઠ અને એની અંદર પોઈન્ટ પડેલા છે એક પોઈન્ટ પાંચ, મતલબ એક ડોલરને પાંચ પોઈન્ટ. તો પાંચ હજાર વ્યૂઝની અંદર એક ડોલર મિત્રો બનેલો છે, એ તો નક્કી છે. પણ આની અંદરથી તમને મોટિવેશન એ આપવાનું, પચાસ ટકા લોકો એવું વિચારશે કે જો આપણા વિડીયોની અંદર આટલું જ આરપીએમ મળતું હોય તો YouTube ની અંદર કામ કરાય જ નહીં, અને સો ટકા મિત્રો એ પણ સત્ય છે. પણ મિત્રો એક મોટિવેશન તમને હું આપીશ, એ ધ્યાન આપજો, કારણ કે તમે YouTube ની અંદર વિડીયોની શરૂઆત કરી છે, ચાર હજાર વોચ ટાઈમ બનાવ્યા છે, કેટલા વિડીયો અપલોડ કર્યા હશે કમસે કમ એની ગણતરી કરવાની છે તમારે કે તમે YouTube ની અંદર કેટલા વિડીયો અપલોડ કર્યા છે. આ મેં તમારી સામે એક જ વિડીયોની અંદર તમને દેખાડ્યું કે એક વિડીયોની અંદર મને એક ડોલર બન્યો છે. હવે તમે એવું વિચારતા હોય કે અહીંયા પાંચ હજાર વ્યૂઝની અંદર માત્ર એક જ ડોલર બન્યો છે, તો હું એક મહિનાની અંદર ત્રીસ વિડીયો મતલબ મૂકું છું, ત્રીસ વિડીયો મૂકું છું, એના Views ક્યાં ગયા? બીજા નંબરમાં ત્રણસો ને પાસઠ દિવસ નહીં, જ્યાંથી તમે ચેનલની શરૂઆત કરી ત્યાંથી માંડીને મેં ઓગણીસો YouTube ની અંદર અઢારસો વિડીયો YouTube ની અંદર વિડીયો અપલોડ કરેલા છે, લગભગ સત્તરસો કે અઢારસો. તો એના Views અત્યારે હાલની અંદર જે આવતા હોય એ બધા વ્યૂઝના પૈસા ક્યાં જાય? તો આ તમારા મનની અંદર જે વહેમ છે ને મિત્રો કે એક વિડીયોની અંદર પાંચ હજાર વ્યૂઝની અંદર એક જ ડોલર બન્યો છે તો શું લેવાનું મિત્રો? તો તમારે એ ગણતરી નથી કરવાની મિત્રો. તમે બધા Views ટોટલ તમારા થાય છે ને એની ગણતરી કરો, અને એ અઠ્યાવીસ દિવસની આવતા એ અલગ વાત છે ને જ્યાંથી માંડીને તમે વિડીયોની શરૂઆત કરીને એ પણ વિડીયો તમારા ચાલતા જ હોય છે મિત્રો. એવું નથી કે એ વિડીયો ચાલતા ના હોય. એટલે દરેક વિડીયોની અંદર સો સો મિત્રો મેં અહીંયા Views ગણીએ તો મિત્રો તમે વિચાર કરો કે એક દિવસની અંદર દરેક વિડીયોમાં પચાસ પચાસ Views આવતા હોય તો બધા Views આપણે ગણતરી કરીએ તો એના ડોલર તો બનવાના જ છે. આ દિમાગમાં મિત્રો રાખવાનું છે, કારણ કે YouTube ની અંદર ધીરે ધીરે આપણે આગળ જવાનું છે. કારણ કે તમે એવું વિચારતા હોય કે અહીંયા ડાયરેક્ટલી આપણને ડોલરો મળવા મળે તો એ શક્ય મિત્રો નથી. YouTube ની અંદર તમને ધીરે ધીરે આગળ જવામાં મિત્રો ફાયદો છે. અને જે લોકો ટ્રેન્ડિંગમાં જતા રહ્યા હોય ને તો એ લોકોની મિત્રો અત્યારે હાલ તમે ચેનલ જોઈ લેજો, અત્યારે હાલ એમની ચેનલો પણ ડાઉનમાં હશે, કારણ કે ધીરે ધીરે પ્રગતિ થતી હોય મિત્રો એમાં મજા આવે. બાકી એકે હંગાત તમે એવું કહેતા હોય કે આપણને Views મળવા મળે તો મળે છે, ઘણા લોકોને Views મળે છે, આપણે એવું નથી કહેતા, પણ એમના ટેલેન્ટ ઉપર આધાર ને એમના કિસ્મત ઉપર આધાર છે મિત્રો.
અને એમના બોલવાના ટેલેન્ટ ઉપર આધાર છે, મેન વાત તો એ. તો એવું મિત્રો ખાસ હોતું નથી, પણ જે લોકોની ઘણા કોમેન્ટ હોય છે કે કેટલા વ્યૂઝ ઉપર કેટલું આરપીએમ હોવું જોઈએ. આ મેં તમને એક જ વિડીયો દેખાડ્યો છે ને માત્ર પાંચ જ હજાર. તો અહીંયા હું તમને એક બીજો વિડીયો દેખાડું અને એ પણ તમને કહી દઉં, તમે એવું વિચારો કે આ વિડીયોની અંદર આટલું જ બન્યું છે વ્યૂઝ તો મહેનત ના કરાય, પણ બધા વિડીયોની અંદર મિત્રો એક સરખું આરપીએમ હોતું નથી અને એક સરખા તમને પૈસા પણ મળતા નથી. તો આ વિડીયો તમે જોઈ રહ્યા છો કે એની અંદર પાંચ હજારમાં વ્યૂઝની અંદર એક ડોલર બન્યો છે. એક વિડીયો તમને હું બીજો દેખાડું મિત્રો, ખાસ ધ્યાન આપજો જેથી તમારા મનની અંદર જે વહેમ છે ને બધા નીકળી જાય. તો અહીંયા મેં વિડીયો લાવેલો છે, તો ચલો અહીંયા બધા વિડીયો ઓલરેડી એવા એક જ સરખા જ છે, પણ એક વિડીયો હું તમને અહીંયા કોઈ પણ એક વિડીયો ઉઠાવી લઉં, બધા વિડીયોના એક જ જેવા વ્યૂઝ છે. હવે અહીંયાથી દાખલા તરીકે ચલો આ વિડીયો મેં લઈ લીધો છે. હવે આ વિડીયોની અંદર તમે ખુદ મિત્રો અહીંયા સાઈડમાં ક્લિક કરીને હું તમને દેખાડી દઉં તો મિત્રો જોઈ લેજો અહીંયા કે આની અંદર આ વિડીયોમાં મતલબ વ્યૂઝ મળ્યા છે ત્રેવીસ હજાર ત્રણસો ને ચોત્રીસ. તો ડોલર તો તમારી સામે દેખાય જ છે મિત્રો. તો તમે ખુદ વિચાર કરી લો કે પાંચ હજારમાં એક ડોલર બન્યો છે તો ત્રેવીસ હજાર વ્યૂઝની અંદર માત્ર ચાર ડોલર, ચાર પૂરા તો ડોલર ના જ બને. તમે વિચારી લેજો ચાર ડોલર ઉપર છે, ઉપર કદાચ બને. તો અહીંયા તમને ડોલર કેટલા જોવા મળે છે તમને સ્ક્રીનમાં દેખાડું છું મિત્રો. અહીંયા કોઈ પણ ફેક વિડીયો નથી. તમે જો એવું વિચારતા હો કે એક વિડીયોની અંદર પાંચ હજાર વ્યૂઝની અંદર એક ડોલર બન્યો છે તો આ મારો જ વિડીયો છે મિત્રો, કોઈ બીજાનો છે નહીં. અને જે પણ હું પ્રૂફ દેખાડતો હોય ને એ આપણું જ દેખાડતો હોય, કારણ કે કોઈ પણની સામે કે કોઈ પણ વ્યક્તિ પાસે બીજાનું ડેટા હોય નહીં. આ મારું ડેટા તમને હું દેખાડી રહ્યો છું, કોઈ બીજાનું નથી મિત્રો. અને આ જે છે ને ફેક વિડીયો છે જ નહીં. તો તમે જે તમારા વિચારો છે ને મિત્રો એકદમ ખોટા છે મિત્રો. આપણે ભવિષ્યનું આગળનું વિચારવાનું છે. યુટ્યુબની અંદર ધીરે ધીરે આગળ જવાય છે. બસ એવું વિચારો કે આજે નહીં તો કાલે આપણી વિડીયો વાયરલ થશે. જેમ જેમ વિડીયો એક ગાદી વાયરલ થાય, એક મહિનાની અંદર બે વિડીયો આપણી ચાલી જાય અને બીજા વિડીયો તો આપણા ચાલતા જ હોય કે બંધ તો હોય જ નહીં મિત્રો. આગળના જેટલા પણ યુટ્યુબની અંદર આપણા વિડીયો હોય ને એ બધા વિડીયોની અંદર વ્યૂઝ આવતા જ હોય, બંધ ના હોય. જ્યાંથી માંડીને તમે YouTube ચેનલની શરૂઆત કરી હોય ને ત્યાંથી માંડીને જેટલા પણ તમે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કર્યા હોય ને બધા વિડીયોમાં તમને વ્યૂઝ મળતા જ હોય છે. નથી મળતા હોય તો એવું નથી, પણ તમે એવું વિચારો કે એક વિડીયોની અંદર આટલા જ ડોલર મળતા હોય તો મિત્રો ધીરે ધીરે પ્રગતિ થાય. જેમ જેમ તમે ચેનલની અંદર આગળ જશો, જેમ સબસ્ક્રાઈબ વધશે, વ્યૂઝ વધશે અને વિડીયો હંમેશા માટે એવું બનાવો કે કોઈ પણ વ્યક્તિ ફેમિલી સાથે જોઈ શકે અને એમને કંઈક શીખવા મળે, તો તમને સો ટકા વ્યૂઝ મળશે મિત્રો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી અલગ ચેનલ છે Technical Jay Goga વ્લોગ્સ, જેમાં જઈને તમે કોમેન્ટ કરજો, તમારી ચેનલની મુલાકાત પણ આપણે સો ટકા લઈશું મિત્રો.